મોબાઇલ લે વેચ કરનાર વેપારીએ ગ્રાહકની સંપૂર્ણ ઓળખ રાખવી પડશે.
રાજ્યમાં બનતા ગુનામાં મોબાઈલ ફોનનો ઉપયોગ થાય છે, તેમજ મોબાઈલ ચોરીના ગુનાનું પ્રમાણ વધવા લાગ્યું છે. આવા ગુના શોધી શકવા માટે ગુનામાં વપરાયેલ અથવા ખોવાઈ ગયેલા મોબાઈલ ફોનના આઈએમઈઆઈ નંબરનું ટ્રેકિંગ કરી ગુનાના મૂળ સુધી પહોંચવા પ્રયત્નો કરવામાં આવે છે. ઘણી વખત મોબાઈલ ફોનના વપરાશકર્તા સુધી પહોંચવામાં આવે ત્યારે જાણવા મળે છે કે તેમને કોઈ અજાણ્યા માણસ પાસેથી મોબાઈલ ખરીદ્યો છે, જે મોબાઈલ વેચનાર કે ખરીદ કરનારને ચોરાયેલ અથવા ગુનામાં વપરાયેલ હોવાની માહિતી હોતી નથી. આ બાબતે આવા ગુનાના મૂળ સુધી પહોંચવા, સાચા આરોપીને શોધી કાઢવા માટે જૂના મોબાઈલના વપરાશકારે તે મોબાઈલ કોની પાસેથી ખરીદ કરેલ છે અથવા કોને વેચ્યો છે તે જાણવું ખૂબ જરૂરી જણાય છે. જેથી જૂના મોબાઈલ લેવેચ કરનાર વેપારીએ મોબાઈલ લેતા પહેલા મોબાઈલ વેચનારનું તથા જૂના મોબાઈલ વેચતી વખતે મોબાઈલ ખરીદનારનું ઓળખ અંગેનું પૂરું નામ, સરનામું નોંધવું ખૂબ જરૂરી છે. જૂના મોબાઈલ ખરીદતી અને વેચતી વખતે વેપારીએ મોબાઈલ ફોનની વિગત, આઈએમઈઆઈ નંબર, મોબાઈલ વેચનાર તેમજ ખરીદનારનું નામ, સરનામાની વિગત, આઈડી પ્રૂફ, આ વિગત અસલ પરથી ખરાઈ કરીને મેળવીને તેનું રજિસ્ટર નિભાવવાનું રહેશે. કચ્છ જિલ્લા મેજિસ્ટ્રેટ અમિત અરોરા દ્વારા બહાર પાડેલ જાહેરનામું તારીખ વીસ સાત બે હજાર ચોવીસ સુધી અમલમાં રહેશે. આ હુકમનો ભંગ કે ઉલ્લંઘન કરનાર વ્યક્તિ શિક્ષાને પાત્ર થશે.